નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે અત્યારે વરિષ્ઠ પત્રકાર Chintan Acharya જોડાયા છે. ચિંતનભાઈ પાસેથી આજે સમજીશું કે ગુજરાતમાં જે મંત્રીમંડળનું વિસ્તરણની ચર્ચા હવે થવા લાગી છે અને જગદીશ વિશ્વકર્મા પ્રદેશ અધ્યક્ષ બન્યા એટલે એક વ્યક્તિ એક હોદ્દાની જે ભારતીય જનતા પાર્ટીની નીતિ છે તેમાં એમને મંત્રીમંડળમાંથી પણ રાજીનામું આપવું પડી શકે, પણ એ સિવાય પણ ઘણા બધા ચહેરા એવા છે જે ચહેરાઓ બદલાશે. ચિંતનભાઈ, અહીંયા આગળ આપણે આજે આખું મંત્રીઓનું લિસ્ટ મૂકેલું છે અને સાથે ભૂપેન્દ્ર દાદા પણ છે. શું લાગે છે, આમાંથી કયા ચહેરા રહેશે ને કયા જશે?
એટલે આપણે નામ, તમે જે ચાર્ટ બનાવ્યો છે એટલે હું નામવાર હવે એક પછી એક ક્રમ અનુસાર આપણે લઈએ તો કનુભાઈ દેસાઈ મને એવું લાગે છે કે કદાચ જશે, વયોવૃદ્ધ નેતા છે અને cr પાટીલના ખૂબ સમર્થક છે.
હા, બિલકુલ. હા, નજીકના, હા,
એટલે હવે જો નવા પ્રદેશ અધ્યક્ષ આવે તો એ એમના કોટામાંથી નવા મંત્રીઓ લાવશે, તો cr પાટીલના કોટાના કેટલાક મંત્રીઓને જવું પડે, તો એમાં કનુભાઈ દેસાઈનો નંબર આવી શકે એવું હું માનું છું. rushikesh patel, એમને હું માનું છું ત્યાં સુધી કોઈ અસર નહીં થાય.
મંત્રીમંડળમાં રિપીટ થશે.
એટલા માટે
પણ ચિંતન, એક ઋષિકેશભાઈનો એક વિડીયો આજે જ મને, આ જગદીશ વિશ્વકર્માને જ્યારે સત્તા સોંપવામાં આવી એટલે સંઘ એમને ફોર્મ ભર્યું એટલે નક્કી થયું કે જગદીશ વિશ્વકર્મા બનશે, ત્યારે એક વિડીયો બંનેની વાતચીતનો વાયરલ થયો હતો, જવું હોય તો જતી રહે ખુરશી. તમને લાગે છે કે હવે જગદીશ વિશ્વકર્મા એમની ખુરશી બચાવી શકશે?
હું એવું માનું છું કે એ એમણે એટલા કોન્ફિડન્ટ હતા એવું શો કર્યું હશે કે જતી રહેવી હોય તો જતી રહે, એટલે એનો અર્થ એ થયો કે એમને એક મગજમાં એવો વિશ્વાસ છે.
હા હા
બીજું હું એટલું કારણ એનું લોજિક આપું છું કે ઉત્તર ગુજરાતના જે કડવા પાટીદાર સમાજ છે એનો એક ખૂબ મજબૂત ચહેરો અત્યાર સુધીનો સિનિયરમાં છે અને મંત્રીમંડળમાં અત્યાર સુધીની જે સ્થિતિ અત્યારે સર્જાઈ છે, એકદમ નવા ફેસીસ આવ્યા પછી કેટલુંક ચેલેન્જીસ ભૂપેન્દ્ર પટેલની સરકારને આવી, તો એમાં એક વરિષ્ઠ મંત્રી તરીકે અથવા તો અનુભવી વ્યક્તિ તરીકે rushikesh patel છે, તો એ એમના ડિપાર્ટમેન્ટને પ્રોપર ચલાવી શક્યા એવું કહી શકીએ, અથવા તો સરકારી જે કામકાજ હોય છે અને એ બધી બાબતો છે એની થોડી કુનેહ એમનામાં છે, તો હું એટલા માટે એમને કહું છું.
હા, બિલકુલ.
બીજું કે જગદીશ વિશ્વકર્મા સાથે એમની ખૂબ સારી મિત્રાચારી છે. જો એ વિડીયોના કારણે એમની ખુરશી જતી રહે એવી હોય તો જગદીશ વિશ્વકર્માને પણ આ પદ ના મળ્યું હોત, કારણ કે એ બે એકબીજાની સાથે જે ચર્ચા કરી રહ્યા હતા એટલે એ ખૂબ અંગત પ્રકારની ચર્ચા હતી, પક્ષની જે મેટર હોય જે લગભગ રિવીલ ના થતી હોય એ લીક થઈ ગઈ હતી.
બિલકુલ.
તો હું માનું છું ત્યાં સુધી ઋષિકેશ પટેલને ખાસ કોઈ નુકસાન આ વખતે સહન કરવાનું ન આવે એવું મને લાગે છે. હવે રાઘવજી પટેલ તો હું માનું છું ત્યાં સુધી વયોવૃદ્ધ નેતા છે, એમને પણ કનુભાઈ દેસાઈની જેમ બેસાડવામાં આવી છે કે એની પાછળનું હેલ્થનું ઇસ્યુ છે.
સાથે યસ, હેલ્થના પણ ઇશ્યુ છે.
અને બીજી વાત કહું તમને કે જયેશ રાદડિયાની એન્ટ્રી લગભગ મનાઈ રહી છે અને એમને કૃષિ અને સહકાર જેવો વિભાગ જે છે એ એમને આત્મસાત કરી લીધેલો છે જયેશભાઈ, એવું અમિત શાહે પોતે થોડા દિવસ પહેલાં rajkot માં કહ્યું હતું.
બિલકુલ.
એટલે જગદીશભાઈ અને રાઘવજીભાઈ એ બેના જે ખાતા છે કૃષિ અને સહકાર, એ જયેશ રાદડિયાને મળે.
હમ
જેમ અગાઉ કૃષિ અને સહકાર બાબુ બોખીરિયાના સમયમાં વિજય રૂપાણીની સરકારમાં હતું એમની પાસે, પછી એ અલગ કરવામાં આવ્યા છે બંને વિભાગ. પણ એક રીતે જોવા જઈએ તો કૃષિ અને સહકાર એકબીજા સાથે ખૂબ ઇન્ટરકનેક્ટેડ છે. તો હું માનું છું ત્યાં સુધી રાઘવજીભાઈ જશે અને જયેશ રાદડિયાની એન્ટ્રી કૃષિ અને સહકાર મંત્રી તરીકે થશે અને જગદીશભાઈ સ્વાભાવિક રીતે જ હવે કદાચ મંત્રીમંડળમાં નહીં હોય. હું બળવંતસિંહ રાજપૂતના કેસમાં ક્વેશ્ચન માર્ક આપું છું એટલા માટે કે સીજે ચાવડાના આવવાની વાત ચાલી રહી છે કે તેઓ મંત્રી બની શકે છે હવે, કારણ કે સિનિયર કોંગ્રેસના ધારાસભ્ય છે, ભાજપમાં આવ્યા છે, કોઈ કમિટમેન્ટ હોય કે ન હોય પણ એ ઇન્ક્લુઝન થઈ શકે.
હમ હમ
હવે સીજે ચાવડા વિજાપુરના છે, બળવંતસિંહ સિદ્ધપુરના છે.
સિદ્ધપુરના જ.
કેટલેક અંશે બળવંતસિંહની ખૂબ નજીકના લોકો છે, એમની બોડી લેંગ્વેજ પણ ચેન્જ થયેલી છે છેલ્લા કેટલાક દિવસોથી. એમને પણ એવું લાગી રહ્યું છે કે બળવંતસિંહ રહેશે કે નહીં રહે, એને લઈને એમને પણ અસમંજસ છે. એટલે હું બેનિફિટ ઓફ ડાઉટ આપી અને ક્વેશ્ચન માર્ક આપું છું કે જો સીજે ચાવડાને ન લેવામાં આવે તો બળવંતસિંહ યથાવત રહી શકે, અન્યથા એમનું જવું નિશ્ચિત ગણી શકાય.
હમ
Kuvarji Bavaliya, હું માનું છું ત્યાં સુધી કેબિનેટ મંત્રી તરીકે એમને કોઈ બીજો મોટો વાંધો ન આવવો જોઈએ.
Kuvarji Bavaliya, yes.
Kuvarji Bavaliya છે એ કોળી ફેક્ટર જે છે એ સેટિસ્ફાય કરે છે ગુજરાતમાં અને ખાસ તો સૌરાષ્ટ્રમાં અને rajkot માં.
હમ
એટલે કોળી સમાજના એક નેતા છે જે એમનો ચહેરો છે, એટલે એમને હું બેનિફિટ ઓફ ડાઉટ આપું છું.
હમ મને અહીંયા એક સવાલ એટલા માટે કુંવરજીભાઈ માટે થઈ રહ્યો છે અને હું એમને ક્વેશ્ચન માર્કમાં એટલા માટે મૂકું છું કે મેં હમણાં એમની સાથે એક ઇન્ટરવ્યૂ કર્યો અને એ ઇન્ટરવ્યૂમાં કુંવરજીભાઈ જ્યારે વાત કરી રહ્યા હતા નરેન્દ્ર મોદી વિશેની, અને એમની વાત કરતા કરતા આંખમાં આંસુ આવી ગયા. એ આંસુ એ વાતને લઈને આવ્યા હતા કે જ્યારે મને ભારતીય જનતા પાર્ટીમાં લેવામાં આવ્યો ત્યારે મેં નરેન્દ્રભાઈને એક જ વસ્તુ કીધી હતી કે મારું માન સન્માન જળવાવું જોઈએ, અને એ બોલતા બોલતા એમની આંખમાં આંસુ આવી ગયા. એટલે ક્યાંક મને એવું લાગ્યું કે કંઈક થઈ રહ્યું છે એવું કે જેમાં માન સન્માનની જે વાત કરી રહ્યા છે, કોઈ ડીલ નહોતી થઈ કે મારે ભાજપમાં આવવાનું થયું ત્યારે પણ મારું માન સન્માન જળવાય એ વસ્તુ મેં એમને કીધી હતી, એ ક્યાંક આગળ પાછળ થઈ છે અને એટલે કદાચ એમને એક દુઃખ પણ પહોંચ્યું છે. એટલે મને ત્યાં 50-50 જેવું લાગી રહ્યું છે.
એટલે બેનિફિટ ઓફ ડાઉટ આપણે આપી શકીએ, પણ મને એવું લાગે છે કે બીજો રિપ્લેસમેન્ટ કોળી ફેક્ટર તરીકેનો હાલની તારીખે ભાજપ પાસે એકદમ સિનિયર ચહેરો સૌરાષ્ટ્રનો અવેલેબલ નથી.
હમ હમ
છે બીજા બધા કોળી ધારાસભ્યો ઘણા છે, પરસોત્તમભાઈ છે, પણ એમને હવે કેબિનેટમાં એલિવેશન આપવું અઘરું છે, કારણ કે એમની સ્વાસ્થ્ય ખૂબ એમનું ખરાબ રહે છે, તબિયત ખૂબ ખરાબ છે, એટલે એ વિધાનસભામાં આવી શકતા નથી, કચેરીમાં બેસી શકતા નથી, એટલે એમને એલિવેટ કરી શકાશે નહીં.
હમ
ન્યૂ એન્ટ્રન્ટ તરીકે જો હીરા સોલંકીને લેવામાં આવે તો કુંવરજી બાવળિયાના રિપ્લેસમેન્ટ તરીકે એ આવી શકે એવું મેં દિવ્ય ભાસ્કરમાં પણ ઘણા વખત પહેલાં એક અહેવાલ પ્રદર્શિત કર્યો હતો, પ્રકાશિત કર્યો હતો, એમાં હતું કે કુંવરજી બાવળિયાને હીરા સોલંકી રિપ્લેસ કરી જશે. પણ છતાંય જો હીરા સોલંકી ન્યૂ એન્ટ્રન્ટ તરીકે સીધા કેબિનેટ મિનિસ્ટર ન બન્યા તો Kuvarji Bavaliya કદાચ રહે. મુળુ બેરાને લઈને અગેન મને એવું લાગે છે કે ક્વેશ્ચન માર્ક જ છે, પણ હું માનું ત્યાં સુધી લગભગ નહીં હોય કદાચ, એટલા માટે કારણ કે ઉદય કાનગડ જે પ્રદેશ અધ્યક્ષની રેસમાં ગણાતા હતા અત્યાર સુધી, એમને કદાચ સરકારમાં લાવવા પડશે રાજ્ય કક્ષાના મંત્રી તરીકે.
એ અચ્છા. હમ
એનું એક કારણ હું તમને એ કહું કે રાજકોટમાં એક તમને ખ્યાલ હોય તો ગોપાલ ઇટાલિયાની સભા હતી સામા કાંઠાની, અને એના જ એમએલએ ઉદય કાનગડ છે.
અને
એટલે જો એ સામા કાંઠાના પટેલોને સાચવવા હોય તો એ પટેલોએ જે આહિર નેતાને વોટ આપ્યા છે એ આહિર નેતાને મંત્રી બનાવવા પડે એવી કદાચ ક્યાંક વિચારણા ચાલી રહી હોય તો હું માનું છું ત્યાં સુધી મુળુભાઈ બેરાની એ ખુરશી જઈ શકે અને એ ઉદય કાનગડને એક આહિર નેતા, કારણ કે મુળુભાઈ બેરા જામનગરના છે અને સામે પક્ષે ઉદય કાનગડ રાજકોટના છે, પણ આહિર છે બંને, એટલે હું એવું કહું છું.
ઉદય કાનગડ.
આમ જોવા જઈએ તો ઘણા પ્રભાવી એમના વિસ્તારમાં છે, પણ કદાચ ત્યાં આગળ જામનગરમાંથી બીજું એક નેતૃત્વ રીવાબા જાડેજાનું ઊભું થઈ શકે છે.
બિલકુલ, અને એની ચર્ચા વધારે છે.
તો હા, એટલે મૂળ જામ ખંભાળિયાના છે ભાઈ, અને એટલે દેવભૂમિ દ્વારકા જિલ્લો લાગે, પણ એક જામનગર અને દ્વારકાને એક યુનિટ તરીકે ગણીએ તો રીવાબા આવે તો મુળુભાઈ બેરાને જવું પડે એવી એક ગણતરી, અને સામે ઉદય કાનગડ બેલેન્સ કરે આહિર સમીકરણોને તો.
હમ હમ
અને એક બીજું પણ છે કે કચ્છમાંથી જો આવે તો ત્રિકમ છાંગા કરીને આહિર ધારાસભ્ય છે, તો એ એમને તક મળે એવી પણ વાત ચાલી રહી છે.
હમ હા, ધારાસભ્ય છે. હમ
તો એ સંજોગોમાં મુળુભાઈ બેરાના માટે મને બહુ વધારે આશા નથી લાગતી.
હમ
કુબેર ડિંડોર અવશ્ય જશે, કારણ કે એમની જે શૈલી છે કામ કરવાની એ ઘણા સરકારી અધિકારીઓને માફક નથી આવી, અને એ ઉપરાંત ભલે મંત્રી છે એટલે બોસ છે, પણ સિરીઝ ઓફ સેક્રેટરીઝ જે છે કે માની લો કે એક સેક્રેટરી સાથે ન બને પણ બે કે ત્રણ સેક્રેટરીઓ સાથે ન બનતું હોય તો ક્યાંક કરેક્શન કઈ બાજુ કરવું જોઈએ એ બાબતનું લગભગ સરકારને અંદાજ છે.
હમ ફેલ્યોર્સ વધારે છે. હા.
અને શિક્ષણનું હમણાં જ આપણે જોયું કે રિપોર્ટ ઘણો ખરાબ આવ્યો છે 2024નો, એટલે બીજો આદિવાસી નેતા કોઈ નવો હું માનું ત્યાં સુધી કેબિનેટમાં આવવો જોઈએ.
હમ હમ આમાં ચૈતર ફેક્ટર પણ ઇફેક્ટ કરશે?
ચૈતર ફેક્ટર હું માનું છું ત્યાં સુધી એવી રીતે ઇફેક્ટ ના કરે. તમે સાવ આદિવાસીને નીકાળી તો નહીં શકો, તમારે એક આદિ એટલે રિપ્લેસમેન્ટ કરવું પડશે.
હમ
ચૈતર ફેક્ટર એટલે ચૈતરના કાઉન્ટરની રીતે તમે આ ભાઈને ન જોઈ શકો. કુબેર ડિંડોર કંઈ સીધા ચૈતરની સામે મુકાબલો કરવા જાય એવું પણ ધારી ન લેવાય.
હમ
એટલે ચૈતર અપ જાય છે એટલે કુબેર ડિંડોરને હું તો માનું છું એવું ફેક્ટર હોત તો કુબેર ડિંડોરને રાખવા જોઈએ અને 3-4 મિનિસ્ટરો આદિવાસી સમુદાયમાંથી આવવા જોઈએ, પણ એવું નથી બની રહ્યું.
આદિવાસી. હમ
એટલે પણ ગુણદોષના આધારે આપણે જે મંત્રી તરીકે એમણે જે સંચાલન કર્યું હોય એમની કાર્યાલયનું, એમાં મને થોડુંક એવું લાગે છે કે ક્યાંક કચાશ કે ખામી હોય, એટલે કદાચ એમને નહીં રાખવામાં આવે. ભાનુબેન બાબરિયા અગેન, એમને છેલ્લા કેટલાય સમયથી ઘણી બધી સ્વાસ્થ્યને લગતી તકલીફો છે, તેઓ કચેરીમાં પણ પૂરતો સમય બેસી શકતા નથી.
ભાનુબેન.
એટલે અને ભાનુબેનના કેસમાં તો એવું છે કે ઘણા વખતથી ભાનુબેનને લોકો પૂછી રહ્યા છે કે બેન, હવે તમે મંત્રી તરીકે રહેવાના છો કે નથી રહેવાના, એમની તબિયતના કારણે.
એમના વિસ્તારના લોકો પણ નારાજ છે અને એમના વિસ્તારના
તો એ સંજોગોમાં ભાનુબેન બાબરિયા માટે હું માનું છું ત્યાં સુધી લગભગ હવે નવો કોઈ દલિત ચહેરો આવશે તો એ રિપ્લેસમેન્ટ ભાનુબેનનું બની જશે, કોઈક સિનિયર દલિત.
અચ્છા, મહિલા કોઈ રિપ્લેસ કરે તો રીવાબા જાડેજા સૌરાષ્ટ્રથી હોઈ શકે.
હા, એટલે મહિલાનું જો હું એમ કહું છું કે મહિલા તમે સ્ટેટ મિનિસ્ટર ઓફ સ્ટેટમાં, એટલે કે રાજ્ય કક્ષાના મંત્રીમાં પણ લઈ શકો. સિઝન્ડ મહિલા નેતા જે હોય એમના પાસે, એમાં માની લો કે અત્યારે દક્ષિણ ગુજરાતમાંથી સંગીતા પાટીલનું નામ ગાજી રહ્યું છે, સંભળાઈ રહ્યું છે એમ નહીં કહું, ગાજી રહ્યું છે.
હા,
એટલે જો એમને સ્થાન મળે, પ્લસ રીવાબાને સ્થાન મળે, બીજા એક નિમિષા સુતાર છે જે અગાઉ રાજ્ય કક્ષાના મંત્રી છે, સંગીતાબેન ઉપરાંત આપણે મનીષાબેન વકીલ છે જે વડોદરાના, જે અગાઉ મંત્રી રહી ચૂક્યા છે, એ અગેન દલિત મહિલા, બેન પણ દલિત મહિલા.
જેમને અનુભવ પણ રહ્યો છે. હા. મંત્રી હતા.
તો જો ભાનુબેનના રિપ્લેસમેન્ટ તરીકે અગેન એમને ચાન્સ આપવામાં આવે, અથવા તો આદિવાસી મંત્રી તરીકે નિમિષા સુતારને જો કેબિનેટ મિનિસ્ટર બનાવવામાં આવે, તો મહિલાઓનું કોમ્બિનેશન હું એવું માનું ત્યાં સુધી બે કે એટલી મહિલા, બે મહિલાઓ તો હશે, એક રાજ્ય કક્ષામાં અને એક કેબિનેટ કક્ષામાં, એવું થઈ શકે.
એક કેબિનેટમાં. ઓકે.
harsh sanghaviના બાબતમાં હું માનું છું ત્યાં સુધી એ લગભગ બધાના ફેવરિટ જેવા, અમિત શાહ ગણો, નરેન્દ્ર મોદી તો ખરા જ, અમિત શાહ ગણો કે cr patil ગણો, એ બધાના ફેવરિટ છે.
અત્યારે તો છે.
એટલે હું નથી માનતો કે harsh sanghavi, અને યુવાન છે, વિભાગ બદલાઈ શકે ચોક્કસ.
પણ ગૃહ વિભાગ કદાચ બદલાઈ શકે. હા, વિભાગ ચોક્કસથી બદલાઈ શકે.
કારણ કે જો માની લો કે હવે એમને એલિવેટ કરવામાં આવે છે કેબિનેટ લેવલના મિનિસ્ટર તરીકે, હું માનું છું ત્યાં સુધી એવી વાત સચિવાલયના સર્કલમાં ચાલી રહી છે કે એમને રમતગમત અને સાંસ્કૃતિક વિભાગોનો જે અત્યારે સ્વતંત્ર હવાલો છે રાજ્યકક્ષાના મંત્રી તરીકેનો, એના બદલે એક રેગ્યુલર કેબિનેટ કક્ષાનો હવાલો આપવામાં આવે, કારણ કે અવારનવાર એ કોમનવેલ્થ ગેમ્સ અને ઓલિમ્પિકના આયોજનમાં સતત વ્યસ્ત રહે છે અને ખૂબ કામ પણ કરે છે એના માટે.
હમ હમ હમ
તો એવું એક મંત્રાલય ને બીજું એક મોટું મંત્રાલય, એટલે મંત્રાલય ના કહેવાય રાજ્ય સરકારના કેસમાં પણ વિભાગ, એ મળી શકે એમને.
હમ હમ ઓકે,
એટલે એમનું એલિવેશન હું એટલે એને માનો કે અપ જાય છે, એલિવેટ થાય છે, એ રીતે આપણે જોઈએ છે કે કેબિનેટ કક્ષામાં.
જોઈ શકીએ. યસ.
જગદીશભાઈનો પ્રશ્ન નથી કે વિજય રૂપાણી જેમ મંત્રી પણ રહ્યા અને પ્રદેશ પ્રમુખ પણ બન્યા, જ્યાં સુધી મુખ્યમંત્રી બન્યા ત્યાં સુધી એ પ્રકારની સંભાવના હવે મને દેખાતી નથી, કારણ કે એમને સંગઠનની મોટી જવાબદારી આવશે અને ઘણું ચેલેન્જિંગ કામ છે સંગઠનનું.
મોટી જવાબદારી છે.
એટલે એમને હવે, એટલે આપણે આમ ચોકડી મારીએ છીએ ખોટું છે આમ જોવા જઈએ તો, પણ મંત્રી તો નથી એટલે ચોકડી મારું છું.
મંત્રી નથી, હા, એટલે આપણે અહીંયા મંત્રીમંડળની વાત કરી રહ્યા છીએ.
હા, હવે વાત છે ભાઈની, તો ભાઈ પોતે મને લાગે તમારા ઇન્ટરવ્યૂમાં જ એમણે કહ્યું હતું કે હું મારા હવે વારસદાર તરીકે મારા પુત્રને અને પુત્રીને જોઉં છું.
હા. બિલકુલ, દિવ્યેશને અને પુત્રીને એમની જે છે.
એટલે હું માનું છું કે ભાઈ પોતે વિડ્રોલના મૂડમાં આવી ગયા છે અને એમને કદાચ કોઈક અંદાજો આવી ગયો હશે કે ભાઈ મારે આવતા વખતે ચૂંટણીમાં મારા પુત્રને માટે ટિકિટ જોઈતી હશે તો મારે મંત્રી પદ ત્યાગવું પડશે.
હા, મંત્રી પદ. બિલકુલ બિલકુલ, એટલે જ કદાચ હીરાભાઈનું નામ સૌથી વધારે ચર્ચામાં છે.
એક્ઝેક્ટલી. એટલે સોલંકીના ભાઈ સોલંકી, ભાવનગરના પાડોશી અમરેલી જિલ્લામાંથી રાજુલા બેઠકના ધારાસભ્ય હીરા સોલંકી આવે તો સ્વાભાવિક રીતે એમને જવું પડે.
હમ હમ
બચુ ખાબડ કોઈ શંકા જ નથી, બરાબર છે, બિલકુલ.
તો હા, જે રીતના સ્કેમ એમના દીકરાના આવ્યા છે.
એટલે એમને આપણે પહેલેથી જ.
હમ મુકેશ પટેલ.
મુકેશ પટેલ, મને એવું લાગ્યું છે કે સીઆર પાટીલમાં કોટામાંથી આવેલા મંત્રી અને એટલે માટે હું માનું ત્યાં સુધી એમના બદલે બીજા કોઈ મંત્રીને તક મળે.
હા. હમ
બીજું એક કોળી ફેક્ટર છે, પણ કોળીમાં હવે મને લાગે છે કદાચ ફરીથી જો ઈશ્વરસિંહ પટેલ છે ભરૂચના, જેઓ અગાઉ મંત્રી રહી ચૂક્યા છે, એમને જો કોળીમાં સમાવવામાં આવે, ભલે એ મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતના કહેવાય, પણ ભાઈ કુંવરજીભાઈ બાવળિયાને રિપ્લેસમેન્ટ તરીકે આવે અથવા તો અન્ય કોળી નેતા તરીકે, પણ મને લાગે છે કે હવે દક્ષિણ ગુજરાતમાંથી બીજા કોઈ કોળી નેતાને લેવામાં આવશે, પણ ભાઈ મુકેશભાઈ મને લાગતું નથી.
હમ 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 મંત્રી હતા. હમ હમ આવી શકે.
પ્રફુલભાઈના કેસમાં આમ જોવા જઈએ તો કોઈ વિવાદ નથી, પણ અગેન સુરત, સુરત એટલે હું એટલે એમને આમ ચોકડી મારું છું કે કદાચ હવે એમના બદલે બીજા કોઈ વિસ્તારમાંથી, કારણ કે તમે જુઓ કે મધ્ય ગુજરાત આમાં જોઈએ તો ક્યાં આગળ મધ્ય ગુજરાત આ ભાઈ છે આપણા કુબેરભાઈ, આ ભાઈ પણ છે, અને બસ બાકી બીજા ક્યાંય મધ્ય ગુજરાત દેખાતો નથી.
હમ સુરત ફેક્ટર અહીંયા કામ કરી રહ્યું છે. હમ હમ કુબેર ડિંડોર છે, બચુ ખાબડ, ભીખુસિંહ. હા, આ તો દક્ષિણ ગુજરાતથી આવે છે, કુંવરજી હળપતિ.
ભીખુસિંહ તો ઉત્તર ગુજરાતના, એટલે બે જ ચહેરા છે. પણ હવે હું માનું છું ત્યાં સુધી મંત્રીમંડળમાં સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતનો થોડો દબદબો વધવો જોઈએ, તો એ જોતાં હું માનું છું ત્યાં સુધી પ્રફુલભાઈ હવે કદાચ નહીં રહે, દક્ષિણ ગુજરાતનો દબદબો થોડોક ઓછો થશે, કારણ કે એમાં તમે જુઓ કે બહુ બધું દક્ષિણ ગુજરાત દેખાય છે, તો ભાઈને આપણે એક વિચારીએ કે પ્રફુલભાઈ કદાચ હવે ન હોય સુરતના કોટાના કારણે.
મધ્ય ગુજરાત. હમ થોડો ઓછો થશે. હમ બિલકુલ. હમ
Bhikhusinh Parmar again tainted name અને બિલકુલ ઇનઇફેક્ટિવ ગવર્મેન્ટમાં કોઈ એમની પ્રતિભા તેઓ ઊભી જ નથી કરી શક્યા.
હા, બિલકુલ. પ્લસ બીઝેડ વખતે પણ એમના નામની ચર્ચા થઈ.
અને હું એટલે જ ટેન્ટેડ એટલા માટે જ કહું છું કે બીઝેડના કેસમાં પ્લસ એક છોકરાને મારવા એના બે પુત્રોએ માર્યો સરા જાહેર, એટલે બધા કેસના કારણે હવે એમનું હવે કેબિનેટમાં રહેવું મુશ્કેલ લાગે છે.
હમ બે પુત્રોએ માર માર્યો. હા,
અને ભાઈ હળપતિ પણ હું માનું છું ત્યાં સુધી હવે સુરત જ ફેક્ટર અગેન, એમના બદલે કોઈ બીજા આવશે.
કુંવરજી બીજા આવી શકે.
એટલે હવે આપણે ચોકડીઓ મારી છે, એટલે તમે જુઓ તો 1 અને 2, આ બે જ મંત્રી એવા છે કે જેને આપણે રિપીટના ચાન્સમાં ગણીએ છીએ, બાકી લગભગ કોઈ મંત્રી.
એટલે આમ જોવા જઈએ તો ખૂબ મોટા પરિવર્તન આવે. હા, કે જે રિપીટ, અને બે 50-50માં છે.
હા, એટલે અગેન બળવંતસિંહના કેસમાં મને થોડો શક્યતા ઓછી લાગી રહી છે, કારણ કે સીજે ચાવડા પોતે આવી રહ્યા છે, અને કુંવરજી બાવળિયાના કેસમાં જો અન્ય કોળી નેતા મજબૂત રીતે કેબિનેટમાં સમાવાય નહીં તો જ, બાકી નહીં.
હમ પોતે આવી રહ્યા છે.
એટલે એ રીતે જોવા જઈએ ને તો અત્યારની જે Bhupendra Patel સરકાર છે એમાં બે એક ચહેરા અને બે ત્રણ ચહેરાને બાદ કરતા લગભગ બદલાઈ શકે એવી સ્થિતિ છે.
બધા જ બદલાઈ શકે છે. ચહેરો ભૂપેન્દ્ર દાદાનો, ભૂપેન્દ્ર દાદા કન્ટિન્યુ કરશે કે નહીં? કારણ કે વિજયભાઈની તો આખી સરકાર બદલાઈ ગઈ હતી, મુખ્યમંત્રીથી લઈને રાજ્ય કક્ષાના મંત્રી સુધી.
પણ હું માનું છું ત્યાં સુધી ભૂપેન્દ્રભાઈને કોઈ હાલમાં તો કોઈ અગવડ દેખાતી નથી, કારણ કે એમનું વિજય રૂપાણીના કેસમાં એવું હતું કે ઘણા વ્યક્તિગત એમના ઉપર આક્ષેપો અને બધા બહુ થયા હતા, અને હજુ ભૂપેન્દ્ર પટેલના કેસમાં એવું છે કે એમના ઉપર કોઈ વ્યક્તિગત આંગળી ચિંધાતી નથી. એટલે હું માનું ત્યાં સુધી અને અત્યારના તબક્કે મંત્રીમંડળમાં ફેરફાર કરો, વિસ્તરણ કરો, that is okay, પણ તમારી સામે નહીં, હું તો એમ કહું છું કે ચૂંટણી આવી રહી છે, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં આવતા જાન્યુઆરી ફેબ્રુઆરીમાં ચૂંટણીઓ થવાની છે.
પણ ચૂંટણી પણ નથી એટલે.
એ ચૂંટણીઓ વિધાનસભાના સ્કેલ જેવી જ હશે, કારણ કે એક સાથે 8 જે ઓલરેડી મહાનગરપાલિકાઓ હતી, 9 નવી મહાનગરપાલિકાઓ બની, થરાદ નવો 34મો જિલ્લો બન્યો, તો 2 જિલ્લાને બાદ કરતા 32 જિલ્લામાં પંચાયતોની ચૂંટણી આવવાની છે. તો આ ચૂંટણી સામે આવી રહી છે એવા સંજોગોમાં હું માનું છું ત્યાં સુધી સરકારનું માથું કહેવાય અને સરકારનું માથું ન બદલાય. એ સંકેતો પણ લોકોને ખરાબ આપે અને એના કારણે ઘણી બધી અસમંજસ ફેલાઈ જાય કાર્યકર્તાઓમાં, પાર્ટીના સર્કલમાં, સરકારમાં. માની લો કે કોઈ નવા જ મુખ્યમંત્રી આવ્યા, તો નવા મુખ્યમંત્રી 2 મહિનાના ગાળામાં એવું બીજું શું કરી લે કે જેથી કરીને ઘણું બધું ચેન્જ દેખાવા માંડે અને લોકો BJP તરફી થઈ જાય.
હા,
એટલે હું માનું છું ત્યાં સુધી અત્યારે જે મુખ્યમંત્રી છે એ રહેશે, એમને કોઈ ચેન્જ થાય એમને લઈને એવી શક્યતા હું બહુ ઓછી જોઉં છું, બહુ પાતળી શક્યતા જોઉં છું.
એ શક્યતાઓ અત્યારે નથી જોઈ.
એટલે ભૂપેન્દ્રભાઈના કેસમાં મને એવું નથી લાગતું કે એમને ચેન્જ કરશે.
અચ્છા ચિંતન, સાથે એક સવાલ એ પણ છે કે જે રીતે જગદીશ વિશ્વકર્મા આવ્યા છે, આમ તો જોવા જઈએ તો મુખ્યમંત્રી પણ અમદાવાદથી અને જગદીશ વિશ્વકર્મા પણ અમદાવાદથી, સૌરાષ્ટ્રને ક્યાંક લોકોમાં એ કહી શકાય કે સૌરાષ્ટ્ર મેનેજ કરવું થોડું ટફ થશે, કારણ કે ત્યાં આગળ gopal italiya ફેક્ટર પણ એટલું જ કામ કરી રહ્યું છે. અને તમે જુઓ જનતામાં પણ એક વાત હવે પ્રસરી ગઈ છે કે વિસાવદરવાળી કરવી છે.
નહીં, એ વિસાવદરવાળી કરવી છે એવી વાત gopal italiya કરી રહ્યા છે કે આપણે હવે વિસાવદરવાળી કરવાની છે, વિસાવદર. એટલે એ હવે જનતાનું સેન્ટિમેન્ટ છે કે નહીં એ આપણને આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જોવા મળશે કે ખરેખર એમને વિસાવદરવાળી કરવી છે કે નથી કરવી. અને આફ્ટર ઓલ જનાધાર છે એ લોકો અને મતદાતા ઉપરથી નક્કી થતો હોય છે, કોઈ પોલિટિકલ પાર્ટીનો નેતા ભાષણ કરે એના ઉપરથી જનાધાર ના બની જાય.
મતદાતા.
એટલે એ gopal italiya ભલે એ કહેતા હોય, પણ હું માનું છું ત્યાં સુધી સામી ચૂંટણીએ આ પ્રકારની વસ્તુઓ કરવી એ મને બહુ મુશ્કેલ લાગે છે. અને જેમ તમે સૌરાષ્ટ્રની વાત કરો છો, પાટીદારોની વાત કરો છો, તો આપણે જે ચર્ચા કરી રહ્યા છીએ કે મંત્રીમંડળમાં કોણ કપાશે પણ કોણ ઉમેરાશે એ ચર્ચા અત્યારે આપણે અધ્યાર રાખવી જોઈએ, કારણ કે અત્યારથી સ્પેક્યુલેશનમાં જો નામ મૂકીશું ને તો જે નામ મૂકીશું એ કપાય એવી ભાજપમાં એક
સ્પેક્યુલેશન ના, હા, ના ના, જો જયેશ રાદડિયાના નામ કપાવવાની સંભાવનાઓ તો બહુ ઓછી છે, કારણ કે જયેશ રાદડિયાનું તો ફિક્સ માનવામાં આવે છે કે આવશે.
ઓછી છે, ઓછી છે લગભગ. પણ તેમ છતાંય માની લો બીજા જે છે એ લોકોને પછી
પણ એમાં મહેશ કસવાલાનું નામ પણ આવે છે, કૌશિક વેકરિયા પણ, પાયલ ગોટીવાળો એક મુદ્દો એમને નડી ગયો કદાચ.
આવે છે. પણ હું તમે એમ એક વસ્તુ સમજો કે માની લો કે હીરા સોલંકીની એન્ટ્રી થાય છે તો હીરા સોલંકી અમરેલી જિલ્લાના છે.
બિલકુલ.
સેમ વે ભાઈ મહેશ કસવાલા સાવરકુંડલા લીલિયા બેઠક છે એ પણ અમરેલી.
હા
કૌશિક વેકરિયાને પણ તમે જો કહો મંત્રી બની જાય તો કૌશિક વેકરિયા અમરેલી, તો એક અમરેલી જિલ્લામાંથી ત્રણ ત્રણ મિનિસ્ટર્સ આવે એવું બહુ ભાગ્યે બને, કારણ કે અમરેલી સિવાય પણ સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓ એવા છે. પોરબંદરમાંથી અર્જુન મોઢવાડિયા આવે છે, એટલે ઘણા બધા જિલ્લાઓ છે કે જેને તમારે બેલેન્સ કરવાના છે.
હા,
તો પછી તમે 27થી વધારે મંત્રીઓ બનાવી શકવાના નથી.
બનાવી શકવાના નથી.
અને હું નથી માનતો કે ભૂપેન્દ્રભાઈ 27 મેમ્બર્સનું એક કેબિનેટ બનાવે.
મને એવું લાગે છે કે 22ની,
23ની આસપાસ હું માનું છું, 23નો આંકડો હું માનું છું કે એ હોઈ શકે, 22 હોય કે 24 હોય, પણ 23 પકડી રાખીએ એવરેજ, તો એ પ્રમાણે આપણે જઈએ તો હું માનું ત્યાં સુધી બેલેન્સ જે કરશે એ પ્રદેશ અને જ્ઞાતિનું એ રીતે કરી શકાશે કે મંત્રીમંડળમાં નવા જે ચહેરા આવે એને તમે સેટિસ્ફાય કરી શકો.
23, ઓકે.
પ્રદેશનું સંગઠન હજુ જગદીશ વિશ્વકર્મા પોતાની ટીમ બનાવશે, એમાં એમણે 4 મહામંત્રીઓ મૂકવાના છે, પ્રદેશ ઉપાધ્યક્ષો મૂકવાના છે, પ્લસ પછી નવા મોરચા બનશે, તો એમાં ઘણી બધી રીતે સમાવેશ કરી શકાય.
કરી શકાશે.
એટલે એવું નથી લાગતું મને કે ક્યાંય એવું પાટીદાર સમાજ નારાજ થઈ જશે કે ઓહો અમારા લોકો કપાઈ જશે કે અમારા લોકોને કોઈ સ્થાન નથી મળતું, એ બેલેન્સ થઈ જશે. એટલે ઓવરઓલ મને નથી લાગતું કે એમાં કોઈ નારાજગી કોઈ વહોરે ભાજપ.
પણ સાથે ચિંતન, એક વાત એ પણ જાણવી છે, કારણ કે જે રીતે કોંગ્રેસના નેતાઓ આવ્યા, લગભગ 70થી વધારે કોંગ્રેસી નેતાઓને cr પાટીલના ટેન્યોરમાં ભારતીય જનતા પાર્ટીમાં લેવામાં આવ્યા. હવે આ કોંગ્રેસી નેતાઓનું શું? અને એ લોકોને જો કોઈ પદ આપશે તો અગેન ફરીથી એ જ પરિસ્થિતિ આવશે.
ના, પણ હું માનું છું ત્યાં સુધી એવું કેમ ને શું પરિસ્થિતિ આવશે, તમે જુઓ કે આ મંત્રીમંડળ છે એમાં બળવંતસિંહ રાઘવજી, કુંવરજીભાઈ, બરાબર, આ ત્રણ નેતા તો ખરા, બચુ ખાબડ પણ જૂના કોંગ્રેસી, બરાબર છે.
રાઘવજી, કુંવરજી, બચુ ખાબડ જૂના કોંગ્રેસી,
એટલે આવા ત્રણ ચાર નેતા, આ ભાઈ કુંવરજી હળપતિ એ પોતે કોંગ્રેસી, જૂના નહીં, એ તો કોંગ્રેસમાંથી નારાજ થઈને ટિકિટ લઈને સીધા મંત્રી બની ગયા.
કુંવરજી હળપતિ એ પણ જૂના કોંગ્રેસી, ટિકિટ લઈને સીધા. હા.
એટલે એવી રીતે જોવા જઈએ તો બધા મંત્રીઓ અને ભૂતકાળમાં પણ કોંગ્રેસવાળા મંત્રીઓ હતા જ. અને ઇવન કેન્દ્રની
પણ એટલે જ તો આ વખતે નારાજગી વધારે થઈ ગઈ કે ભાઈ અમારે આખી જિંદગી શેતરંજી જ પાથરવાની ભાજપના નેતાઓ.
નહીં, પણ હું એવું માનું છું કે ભાજપના નેતાઓ આવી બધી બાબતોમાં બહુ સમાધાનકારી વલણ અપનાવી લેતા હોય. કાર્યકર્તાઓ એમને ખબર છે કે અમારા માત્ર એક જ નેતા છે, એવું માને છે નરેન્દ્ર મોદી.
હા, એ નરેન્દ્ર મોદી છે.
હવે જો નરેન્દ્ર મોદીએ નિર્ણય લીધો હોય અને એની સામે નારાજ થવું હોય, એટલે નારાજ થવું હોય ને આમ જેમ કોઈ ઘરમાં નાનું છોકરું રિસાય એના પપ્પા કે મમ્મીથી, એને વઢે કે કંઈક એના ગમતું ન કરે તો, પણ પછી બાળક ક્યાં સુધી રિસાયેલું રહે? એને આખરે જરૂર તો એ જ મમ્મીની ને પપ્પાની પડવાની છે.
હમ
એટલે પછી મમ્મી ને પપ્પા કાં તો ડારો દઈને કહી દે કે શાંત થઈ જા રોતું હોય તો, ક્યાં તો પછી એને જ સમાધાન મનમાં શોધી લેવું પડે કે ભલે મારા મમ્મીના પપ્પા છે, મારા માતા પિતા છે, એટલે આ રીતે
હા, એ એટલે છેલ્લે ઘીના ઠામમાં ઘી ઢોળાય.
ઘી પડી રહેશે. એટલે હું નથી માનતો કે આવી બધી નારાજગીઓ લાંબો સમય સુધી, અરે
અચ્છા, જગદીશ વિશ્વકર્મા માટે કેટલું ચેલેન્જિંગ લાગી રહ્યું છે?
ઘણું ચેલેન્જિંગ છે, એટલા માટે કે એક તો સૌથી પહેલું તો જગદીશ વિશ્વકર્માને પ્રૂવ કરવાનું છે આવતી ચૂંટણીમાં.
હમ
હવે જે 2-3 મહિના પછી માની લો કે શરૂઆત થઈ જશે પડઘમ વાગવાની અને જાન્યુઆરી ફેબ્રુઆરીમાં ચૂંટણી થશે, એમાં એ જે શહેરના ધારાસભ્ય છે અમદાવાદ, એના પણ કોર્પોરેશનમાં ચૂંટણી આવવાની છે, એ સહિત ઘણી બધી મોટા પાયે ચૂંટણી થશે.
હમ સ્થાનિક સ્વરાજની જે ચૂંટણીઓ આવશે, હા બિલકુલ.
એટલે મેં જેમ અગાઉ કહ્યું કે વિધાનસભાનું એક સેમી મોડલ જ છે આ ચૂંટણી, તો એમાં cr પાટીલે 91% બેઠક જીતી હતી અને બધા જ ચહેરા બદલી નાખ્યા હતા, આ રિઝલ્ટ ડિલિવર કર્યું હતું, બરાબર.
હો, હા, કમ્પ્લીટ કમ્પ્લીટ ચહેરાઓ બદલ્યા હતા.
એટલે અત્યારે ભાજપના જો રેકોર્ડ્સમાં જોઈએ તો સીઆર પાટીલનો આ રેકોર્ડ ઉમેરાય.
હમ
એ પછી વિધાનસભાની ચૂંટણીમાં 156, એ પછી ભલે અત્યારે 162 થઈ છે, પણ 156 એક ચૂંટણીમાં લાવવાનો વિક્રમ છે.
હમ હમ એક ચૂંટણીમાં લાવવા.
એટલે હવે જગદીશ વિશ્વકર્માની તુલના સીધી cr patil સાથે થવા લાગશે કે એ કેવી રીતે રિઝલ્ટ ડિલિવર કરે છે.
હમ
બીજું, સીઆર પાટીલના સમયમાં એમણે રિઝલ્ટ ખૂબ ડિલિવર કર્યું, પણ પક્ષમાં અંદરો અંદર લડાઈ બહુ ચાલી અને હજુ પણ દેખાય છે.
હમ હમ
ઘણા બધા જૂથ, પહેલાં તો બે જૂથ હતા કે એક આનંદીબેનનું ને એક અમિતભાઈનું, પણ હવે અત્યારના તબક્કે એવું છે કે એટલા બધા જૂથ થઈ ગયા છે. એમાં પાછું સીઆર પાટીલનું એક જૂથ પાછું ઊભું થયું.
જૂથ આવી ગયું.
એ સીઆર પાટીલનું જૂથ પાછું સૌરાષ્ટ્રમાં પણ છે, ઉત્તર ગુજરાતમાં પણ છે અને દક્ષિણ ગુજરાતમાં પણ છે.
હમ
એટલે એ જૂથની પણ અપેક્ષાઓ હવે થોડી ઘણી હશે કંઈક, અને એ બધા જૂથો પડ્યા છે. તો એવા જૂથવાદના કેસમાં જગદીશ વિશ્વકર્માએ સૌથી પહેલું કામ ઇન્ટિગ્રેશનનું કરવું પડશે. આ બધાને શાંત કરવા પડશે કે ભાઈ શાંત થઈ જાઓ, હવે પક્ષનું સંગઠન છે એ યોગ્ય દિશામાં કોઈ ટંટા ફિસાદ વગર ચાલવું જોઈએ.
હમ શાંત થઈ જાઓ. હમ
તો એ એમને એક ચેલેન્જ પાર પાડવાની છે.
હમ
તો આ હું માનું છું ત્યાં સુધી ઘણું ચેલેન્જિંગ કામ છે, ઘણું કપરું. બીજું હું તમને કહું કે જગદીશ વિશ્વકર્માની ઉંમર કદાચ અત્યારે 52 વર્ષની છે, એટલે બીજા બધા જે લોકો છે એમના કરતાં ઘણા સિનિયર પણ હોઈ શકે.
હમ હમ
એવા લોકોને પણ સાથે રાખવાના જે આદેશ છે તો એ પણ કરવાનું છે એમને.
હમ
એટલે એ જે સાઇડલાઇન થયેલા નેતાઓ છે એમનાથી કેટલા આશ્વસ્ત થશે અથવા તો સિનિયર નેતાઓને એ કેવી રીતે સાથે રાખશે, એમના કેટલાક પૂર્વગ્રહો પણ છે.
હમ
જગદીશ વિશ્વકર્માના પણ ઘણા બધા પૂર્વગ્રહો છે, તો એ પૂર્વગ્રહોને એમણે મૂકવા પડશે. એ પણ ચેલેન્જિંગ હોય છે, કારણ કે જે તમારા મનમાં જે અમુક પૂર્વગ્રહો બેસી ગયા એ પૂર્વગ્રહોને દૂર કરવા એ માણસ માટે, કોઈ એ વ્યક્તિ માટે બહુ મોટું કામ છે, એટલે એ પણ દૂર કરવા જ પડશે.
હમ
આવા સંજોગોમાં એમણે ભાજપનું જે દળ છે એને આગળ લઈ જવાનું છે.
સુકાન સંભાળ. હા.
એટલે હું માનું ત્યાં સુધી ઘણું ચેલેન્જિંગ છે. હજુ સરકારમાં ચેન્જીસ આવી રહ્યા છે, એટલે એમને પાછું ભૂપેન્દ્રભાઈ જોડે બેસીને આ બધી માથાકૂટો કરવી પડશે કે કોને મંત્રી રાખીશું ને કોને નહીં.
હમ
અને એટલે હવે જે ચેન્જીસ આવશે એ જગદીશ વિશ્વકર્માને કરવાના છે.
અચ્છા, એક સવાલ એ પણ છે કે જે રીતે અમિત શાહ અહીંયા આવ્યા, સીઆર પાટીલના ત્યાં, આજની તમારી સ્ટોરી છે કે સીઆર પાટીલના ત્યાં 22મી સપ્ટેમ્બરે ગયા હતા અને ત્યાં જ આખું નક્કી થઈ ગયું હતું કે હવે મંત્રીમંડળ, હવે સંગઠન બદલાઈ રહ્યું છે, મંત્રીમંડળમાં પણ પરિવર્તન આવશે. એટલે એવું કહી શકાય કે Amit Shah is back in Gujarat?
કહી શકો ચોક્કસ, એટલા માટે કે સૌથી પહેલું તો ભૂપેન્દ્રભાઈ પટેલ અમિત શાહને બિલકુલ નજીકના નેતા ગણાય છે, એટલે એ સરકારનો ચહેરો છે અને હવે સંગઠનનો ચહેરો અગેન જગદીશભાઈ, એટલે અમિત શાહના બિલકુલ નજીકના, જેને કહીએ કે વર્ષોથી એમની કારકિર્દીની શરૂઆત કરી ત્યારથી જે અમિત શાહના અંગત વ્યક્તિ તરીકે ગણાય.
હા. હમ જગદીશભાઈ એ પણ અમિત શાહના નજીકના. હમ
તો હું માનું છું ત્યાં સુધી હવે સરકાર અને સંગઠન બંનેમાં અમિત શાહનો દબદબો, અમદાવાદનો દબદબો દેખાશે.
હમ અને અમિત શાહ, કારણ કે જે રીતે સરકાર અને સંગઠન બંનેમાં અમિત શાહે આખો ચાર્જ લીધો છે, તો ચહેરામાં જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થશે ત્યારે પણ ઘણા ચહેરા અમિત શાહના નજીકના આપણને દેખાઈ શકે.
એમાં હું માનું છું ત્યાં સુધી એવી રીતે તો બિલકુલ ન કરાય, કારણ કે એમાં ઘણું બધું બેલેન્સ કરવું પડશે, નો ડાઉટ.
હમ
અને એમાં તો વિસ્તરણ જ્યારે થશે નવા મંત્રીઓ, તો એમાં નરેન્દ્ર મોદી વધારે એમ, નો ડાઉટ.
હમ
અત્યારે જગદીશ વિશ્વકર્માની બાબતમાં હું એમ નહીં કહું કે નરેન્દ્ર મોદીની પસંદ નથી ને અમિત શાહના કહેવાથી જ તેઓ આવી ગયા છે.
હમ
એના પાછળ નરેન્દ્ર મોદીએ પણ નિર્ણય એમને જ લીધો હશે મુખ્ય તો. પણ હું માનું છું ત્યાં સુધી એ મિલીજુલી સરકાર, એટલે કોએલિશન ગવર્મેન્ટ નહીં, પણ એક સામૂહિક રીતે એક નિર્ણય બધા ફેક્ટર્સને ધ્યાનમાં રાખીને લેવાતો હોય છે.
સરકાર.
એટલે આમાં હું માનું ત્યાં સુધી અમિત શાહ અને નરેન્દ્ર મોદી એટલા મેચ્યોર્ડ લીડર છે કે ગુણદોષના આધારે નક્કી કરશે મંત્રીમંડળ.
હમ
માત્ર આ મારો છે કે આ બીજાનો નથી અથવા બીજાનો છે અને એવા બધા ફેક્ટર્સ હું નથી માનતો કે કન્સિડર થાય.
અચ્છા, છેલ્લો સવાલ પૂછી લઉં, દિવાળી સુધીમાં થઈ જશે મંત્રીમંડળનું વિસ્તરણ?
હું તો માનું છું ત્યાં સુધી એકાદ સપ્તાહની અંદર થઈ જવું જોઈએ એવી વાત છે.
અચ્છા, આ જ અઠવાડિયાની અંદર.
હા, વાત છે એવી કે એકાદ અઠવાડિયાની અંદર થઈ જશે, જોઈએ, પણ દિવાળી સુધીમાં આપણે લેટેસ્ટ માની શકીએ.
જોઈએ શું થાય છે. ચલો ચિંતન, અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આપને શું લાગી રહ્યું છે, કોણ રહેશે, કોણ જશે, કયા નવા ચહેરા આવશે, એ પણ આપ અમને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. અને અમારો આજનો રિપોર્ટ આપને કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખજો. અમારી ચેનલ Nirbhay News પર તમને આવા જ બધા રાજકીય સમાચારો જોવા અને સાંભળવા મળશે, તો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.